આ છે આપણું ગોડાઉન, આખું ગોડાઉન ખાલી કરવાનું છે. તમે જોઈ શકો છો, માલ પુષ્કળ, પુષ્કળમાં પુષ્કળ ભરેલો છે. તમને હું એના સેમ્પલ બતાવું. કલર ખાલી એક એક બતાવી દઈશ. આમાં સેમ્પલ બહુ બધા છે, કલર બહુ બધા છે, વેરાયટી બહુ બધી છે. તમારે શર્ટ જોઈ લો, અત્યારે ન્યૂ ટ્રેન્ડિંગમાં મળી જશે, ન્યૂ ડિઝાઇનમાં. અને તમને પેન્ટની વાત કરું તો પેન્ટમાં પણ પુષ્કળ છે. બેગી, જીન્સ, તમારે જે જોઈએ એ. તો આમાં કલર પણ તમને વેરાયટી મળી જશે, સાઈઝ મળી જાય 28 થી 40, બેગીમાં જો કે જીન્સમાં જો. ટી શર્ટની વાત કરીએ તો ટી શર્ટમાં પણ તમે જોઈ શકો છો, પુષ્કળ છે. તમને એક બે પીસ ખોલીને સેમ્પલ બતાવી દઉં એટલે તમને ખ્યાલ પડી જાય. કલર બધામાં મળી રહેશે, એકમાં પણ કલર નહીં મળે એવું નહીં બને તમારે. બધામાં બે બે, ત્રણ ત્રણ કલર, ચાર પાંચ કલર બધામાં મિનિમમ રહેશે. હજી તમને કોલરની ટી શર્ટની વાત કરું તો કોલર તમને બતાવી દઉં. ઇમ્પોર્ટેડ જે માર્કેટમાં 800 થી 1000માં મળે છે આવડા ટી શર્ટ, એમાં તમને કલર બતાવી દઉં. જો, કલર બધા બહુ બધા છે. આમાંથી કોઈ પણ કલર તમે લઈ શકો છો. આખું ગોડાઉન છે, આખું ગોડાઉન અને દુકાન બંને બધું ખાલી કરવાનું છે આપણે. લીલન પેન્ટની વાત કરીએ તો લીલન પેન્ટ તમને બતાવી દઉં. લીલનમાં પણ બધા કલર મળી જશે, સાઈઝ બધી મળી જશે. ખાલી સેમ્પલ બતાવું છું. બધામાં બે, ત્રણ ત્રણ, પાંચ પાંચ, સાત સાત કલર મળી જશે. લીલન છે, તો તમે વહેલા વિઝિટ કરો. 28 થી 36 સાઈઝમાં મળી જશે પેન્ટ, 750માં જોડી રહેશે. કોઈ પણ 750માં લઈ લો. શર્ટ બતાવું, આવી જાઓ. શર્ટ રહેશે, આ ઇમ્પોર્ટેડ શર્ટ બધા મળી જશે તમને, 750માં જોડી મળી જશે. દુકાન ખાલી કરવાની હોવાથી લિમિટેડ સ્ટોક છે. દિવાળી સુધી ઓફર રહેશે, વહેલા વહી આવો. જોઈ શકો છો, બધો પુષ્કળ માલ છે.